નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું ડોક્ટર મેહુલ બારૈયા સ્વાગત કરું છું તમારો મારી YouTube channel Health and Wisdom પર. આજનો આપણો ટોપિક છે મિત્રો ડાયાબિટીસ. ડાયાબિટીસ એ રોગ નહીં પણ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે કે આપણી જે બદલાતી જીવનશૈલી અને આહારમાં જે બહુ બધા પરિ- પરિવર્તન થઈ ગયા છે, જેને કારણે રોગનો વ્યાપ વધતો જ જાય છે. હમણાં બે હજાર ત્રેવીસમાં મદ્રાસ ડાયાબિટીસ રિસર્ચ ફાઉન્ડેશન અને આઈસીએમઆર એટલે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ Medical રિસર્ચના સ્ટડી પ્રમાણે ભારતની કુલ વસ્તીની અગિયાર પોઈન્ટ ચાર ટકા એટલે કે કમસે કમ દસ કરોડથી વધુ વ્યક્તિઓને ડાયાબિટીસ છે. વધુમાં એવું જાણવા મળ્યું કે પંદર પોઈન્ટ છ ટકા એટલે કે કુલ વસ્તીના ભારતની કુલ વસ્તીના પંદર સાડા તેરથી પંદર કરોડથી વધુ વ્યક્તિઓને પ્રી ડાયાબિટીક કન્ડિશનમાં છે, એટલે કે આવનારા વર્ષોમાં એમને ડાયાબિટીસ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને જોવા જેવી વાત એ છે કે ખાસ કરીને આ રોગ ગ્રામ્ય વિસ્તાર કરતા શહેરી વિસ્તારમાં વધુ રહે છે, કેમ કે તમને ખબર જ હશે કે શહેરની જીવનશૈલી કેવી હોય છે. ભાગદોડવાળી જિંદગી, ટેન્શનવાળું જીવન, ઊંઘ કોઈની પૂરી થતી નથી, જમવામાં ફાસ્ટ ફૂડ, જંક ફૂડ વધી ગયું છે અને ગામડામાં હજી આજની તારીખે એનાથી વિપરીત પરિસ્થિતિ હોય છે, જેને કારણે ડાયાબિટીસ એ ગામડામાં ઓછો અને શહેરમાં વધુ જોવા મળે છે. તો શું છે આ ડાયાબિટીસ જે એટલો બધો વધતો જ જાય છે? ચાલો જોઈએ આજે. ડાયાબિટીસના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે, મુખ્ય ત્રણ પ્રકાર છે, જેમાં પહેલું છે ડાયાબિટીસ મેલાઇટસ, ડાયાબિટીસ ઇન્સિપિડસ અને જેસ્ટેશનલ ડાયાબિટીસ. પણ આજના વિડીયોમાં આપણે માત્ર ભણવાનું છે ડાયાબિટીસ મેલાઇટસને. ડાયાબિટીસના જેસ્ટેશનલ અને ઇન્સિપિડસના અલગથી વિડીયો બનાવેલા છે. ડાયાબિટીસ મેલાઇટસના પાછા બે ટાઈપ ટાઈપ છે, ટાઈપ વન અને ટાઈપ ટુ, આઈડીડીએમ અને એનઆઈડીડીએમ. ફૂલ ફોર્મ છૂટું પાડીએ એટલે તમને ખ્યાલ આવી જશે. Insulin dependent diabetes mellitus, non insulin dependent diabetes mellitus. શું છે insulin dependent, non insulin dependent આ ડાયાબિટીસ? પણ એ સમજતા પહેલા તમારે આપણા શરીરની એનાટોમી, ફિઝિયોલોજી સમજવી પડે, ત્યારે તમને ખબર પડે કે ડાયાબિટીસ કયા અંગમાંથી ઉદ્ભવે છે, કયા અંગ સાથે સંકળાયેલો છે, શું શરીરમાં તકલીફ થાય છે, ચેન્જીસ થાય છે કે જેને કારણે ડાયાબિટીસ થાય છે. તો એ પહેલા સમજીએ. હું તમને એમ પ્રશ્ન પૂછું કે આપણે આખા દિવસમાં જે કાંઈ પણ કામ કરીએ, હાલીએ, ચાલીએ, દોડીએ, ખાઈએ, પીએ, સૂઈએ કે જે કાંઈ ઓફિસ વર્ક કે જે કાંઈ કામ કરીએ, એ બધા માટે આપણને શક્તિની જરૂર પડે છે, રાઈટ? તો એ શક્તિ મળે છે ક્યાંથી? સીધી વાત છે, ખોરાક દ્વારા. આપણે ખાઈએ છીએ શું કામ? કે આપણને એનર્જી, ઉર્જા, શક્તિ મળે એટલા માટે. હવે આપણે જે ખાઈએ એનું પેટમાં, શરીરમાં પાચન થાય, હોજરીની અંદર, આંતરડાની અંદર પાચન થઈને એનું વિઘટન થાય છે એમાં તો કે પોષક તત્વોમાં, કાર્બોહાઈડ્રેટ, વિટામિન, પ્રોટીન, ચરબી, મિનરલ્સ, આ બધામાં એનું વિઘટન થાય અને એમાંથી આપણને ઉર્જા મળે, શક્તિ મળે.
પણ આવા બધા પોષક તત્વોમાં ખાસ કરીને કાર્બોહાઈડ્રેટ જે છે એને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ગણવામાં આવે છે. કાર્બોહાઈડ્રેટમાંથી જ આપણને ઉર્જા મળે છે, બીજા બધામાંથી સેકન્ડરી ઓપ્શન હોય છે. કાર્બોહાઈડ્રેટમાંથી ઉર્જા મળે અને કાર્બોહાઈડ્રેટનો મૂળભૂત એકમ કહેવામાં આવે છે ગ્લુકોઝ. ગ્લુકોઝને ગ્લુકોઝને કાર્બોહાઈડ્રેટનો મુખ્ય ઘટક અથવા મૂળભૂત એકમ ગણવામાં આવે છે. એટલા માટે ગ્લુકોઝ આપણને શું આપશે? શક્તિ આપશે. આપણે ખોરાક ખાઈએ, પાચન થાય, કાર્બોહાઈડ્રેટમાં રૂપાંતર થાય, કાર્બોહાઈડ્રેટનું સિમ્પલ ફોર્મ એટલે ગ્લુકોઝ. ગ્લુકોઝમાંથી આપણને ઉર્જા મળે. ગ્લુકોઝ તો બધા સાંભળેલું જ હશે કે કોઈને તાવ આવ્યો હોય, બીમાર પડ્યા હોય, નબળાઈ આવે તો શું હોય? ગ્લુકોન ડી પીવડાવે, ગ્લુકોઝનું પાવડર પીવડાવે. શું કામ? તો કે એમાંથી એને શક્તિ મળે, ગ્લુકોઝમાંથી શક્તિ મળે. પણ હવે કેવું થાય સમજવાનું હવે આવશે. આપણે ખાધું, ગ્લુકોઝ શરીરમાં આવ્યું તો ઉર્જા શું ડાયરેક્ટ મળી જાય? ગ્લુકોઝ આવ્યો એટલે ઉર્જા મળી જાય? ના, એવું નથી હોતું. એ ગ્લુકોઝને ઉર્જા કાર્યશક્તિમાં રૂપાંતર થવા માટે કોષમાં જવું પડે છે અને કોષની અંદર જાય પછી એનું કાર્યશક્તિમાં રૂપાંતર, એટલે આપણે ઉપયોગ કરી શકીએ. એ ગ્લુકોઝનો ઉપયોગ ત્યારે જ થશે જ્યારે એ કોષની અંદર પહોંચશે. ત્યાં સુધી ગ્લુકોઝ નકામો છે. તમે ગમે એટલું ગ્લુકોઝ પાવડર પીશો, ગમે એટલું સારું સારું ખાઈ જશો, ગ્લુકોઝ બની જશે પણ ઉપયોગ નહીં થઈ શકે, નકામો થશે. એ કોષમાં જાય ત્યારે એનો ઉપયોગ થાય. આપણા શરીરમાં અબજો સંખ્યા ગણી ન શકાય, અસંખ્ય એટલે અબજોની સંખ્યામાં કોષ છે. એ દરેક કોષ સુધી આ ગ્લુકોઝનો અણુ જાય પછી ઉર્જામાં રૂપાંતર થાય અને આપણને શક્તિ મળે. હવે અહીંયા કામ આવે છે ઇન્સ્યુલિન. જે તમે ઇન્સ્યુલિન નામ સાંભળ્યું છે ને, ડાયાબિટીસ વાળાને ઇન્સ્યુલિન ઇન્જેક્શન આપતા હોય છે, એ ખાસ સાંભળ્યું છે. તો ઇન્સ્યુલિનનું કામ શરૂ થાય. શું કામ? તો કે ગ્લુકોઝ આવ્યો, પાચન થઈ ગયું, વિઘટન થયું, એટલે ગ્લુકોઝ ક્યાં છે? તો કે લોહીની અંદર ફરતો છે. હવે લોહીની અંદર ફરતા એને કોષમાં જવાનું છે, તો કોષમાં આ ગ્લુકોઝ ડાયરેક્ટ એન્ટર નહીં થઈ શકે. કેમ કે દાખલા તરીકે આ કોષ છે. હવે કોષને એન્ટર અહીંથી થવું હોય તો અહીંયા એક દરવાજો આવેલો હોય અને આ દરવાજામાં એક નાનકડું તાળું લાગેલું હોય. એ તાળાની ચાવી માત્ર ઇન્સ્યુલિન પાસે જ હોય. મતલબ કે જો કોઈ વ્યક્તિના શરીરમાં ઇન્સ્યુલિન નહીં હોય, ગ્લુકોઝ બહુ બધો પણ ઇન્સ્યુલિન નહીં હોય તો આ તાળું નહીં ખુલે અને ગ્લુકોઝ એન્ટર નહીં થઈ શકે. એટલે થાય શું? ઇન્સ્યુલિન જે સારથીનું કામ કરે એની સાથે ગ્લુકોઝને લઈ જશે અને ગ્લુકોઝ સાથે લઈ જઈ અને સેલ સુધી, કોષ સુધી પહોંચાડશે. આ તાળું ખોલશે કોણ? ઇન્સ્યુલિન. આ જે ઇન્સ્યુલિન તાળું ખોલીને ગ્લુકોઝને એન્ટર થવા દેશે અને એમાંથી ઉર્જા શક્તિનું રૂપાંતર થશે. હવે માની લો ઇન્સ્યુલિન નથી, આ તાળું છે. આ જે છે દરવાજો એને ઇન્સ્યુલિન રિસેપ્ટર કહેવામાં આવે છે Medical ટર્મમાં. ઇન્સ્યુલિન રિસેપ્ટરથી એ ઇન્સ્યુલિન તો ખુલે, કોષની અંદર ગ્લુકોઝ જાય અને ઉર્જા શક્તિ આપણને મળે.
અહીંયા સુધી સમજાયું? જો ઇન્સ્યુલિન નહીં હોય તો ઉર્જા, શક્તિ આપણને મળશે નહીં, કેમ કે ગ્લુકોઝ એ કોષની અંદર જશે નહીં અને બ્લડની અંદર ફરતો રહેશે, રાઈટ? હવે તમને પ્રશ્ન એવો થાય કે આ ઇન્સ્યુલિન છે એ બનતું ક્યાં હશે? તો ઇન્સ્યુલિન બને છે અહીંયા, આ પેનક્રિયાસમાં. આ છે પેનક્રિયાસ, જેને ગુજરાતીમાં સ્વાદુપિંડ કહે છે. આ જે હોજરી, સ્ટમકની પાછળના ભાગમાં જે તમને દેખાય છે ને, આ પેનક્રિયાસ છે. એ પેનક્રિયાસની અંદર એ પેનક્રિયાસની અંદર બીટા સેલ્સ આવેલા છે અને એ બીટા સેલનું કામ શું? તો કે ઇન્સ્યુલિનનું ઉત્પાદન કરવાનું. તો બેઝિકલી આપણા શરીરની અંદર પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડ નામનું અંગ હોય છે, એની અંદર આવેલા બીટા સેલ ઇન્સ્યુલિનનું ઉત્પાદન કરે છે અને એ ઇન્સ્યુલિન શું કરે છે? તો કે જે આપણે ખાધું એમાંથી ગ્લુકોઝ બન્યો, એ ગ્લુકોઝનું ઉર્જામાં રૂપાંતર કરવા માટે મદદ કરે છે. જો ઇન્સ્યુલિન નહીં હોય તો એ ખાધેલો ગ્લુકોઝ શરીરમાં એમને લોહીમાં ફર્યા કરશે, એ ઉર્જામાં રૂપાંતરિત નહીં થાય અને બધું જ વેસ્ટ જશે. અને જો ઇન્સ્યુલિન નહીં હોય તો આપણે કોઈ કામ કરવા માટે સક્ષમ નહીં રહી શકે. આમ ડાયરેક્ટલી સમજીએ તો એટલો બધો અગત્યનો છે આ નાનકડો પેનક્રિયાસ અને એના દ્વારા ઉત્પન્ન થતું ઇન્સ્યુલિન. આટલું સમજાય તો તમને ડાયાબિટીસ સમજવામાં easy પડશે. હવે પાછા આપણે ટાઈપ્સ ઉપર આવી જઈએ. ડાયાબિટીસના ટાઈપ્સ કેટલા હતા? બે, ટાઈપ વન અને ટાઈપ ટુ. માં જોઈએ આપણે type one. Type one D M એટલે diabetes mellitus, insulin dependent diabetes mellitus. Insulin dependent નામ ઉપરથી તમને ખબર પડી જાય કે આ પ્રકારનો જેને ડાયાબિટીસ હશે એ ઇન્સ્યુલિન ઉપર ડિપેન્ડન્ટ, મતલબ ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ઉપર ડિપેન્ડન્ટ હશે. તમે જોયેલા જ હશે, એવા ઘણા બધા દર્દીઓ હોય છે કે એને દવા નહીં પણ ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ચામડીમાં આપવામાં આવતા હોય છે. એ કયા ટાઈપ હોય? તો કે ઇન્સ્યુલિન, અરે sorry, type one diabetes mellitus. શું થાય છે આવા દર્દીઓમાં? તો કે કાં તો ઇન્સ્યુલિન ઓછું બનતું હોય, પેનક્રિયાસ સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન ઓછું બને છે અથવા તો બિલકુલ બનતું નથી, બહુ ઓછી માત્રા બને અથવા જરાય બને જ નહીં. તો શું કામ નથી બનતું? એના ઘણા કારણો હોય. કોકને જન્મજાત ખોડ ખાપણ હોય, તમે જોયું હશે, નાની ઉંમરનું હજી તો જાજુ જન્મેલું બાળક હોય અને એને ડાયાબિટીસ ડિટેક્ટ થાય અને નાના એવા બાળકને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન દેવામાં આવતું હોય છે. કદાચ તમે જોઈ ના જોઈ ખ્યાલ નહીં, પણ બહુ કોમન છે. તો એને શું કઈ બીમારી થઈ હશે? એને પેનક્રિયાસમાં કઈ ઇન્ફેક્શન, ચેપ લાગ્યો હશે? ના, એ જન્મથી જ લઈને આવ્યું છે કે એના પેનક્રિયાસમાં વાંધો છે. જન્મજાત ખોડ ખાપણો, એને ડાયાબિટીસ ટાઈપ વન થઈ શકે છે. કોઈ ચેપ લાગ્યો, સમય જતા કોઈ પેનક્રિયાસમાં ઇન્ફેક્શન લાગ્યું, X Y Z virus, bacteria, fungus કે કોઈ જાતનો ચેપ લાગ્યો અને પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડનું ડેમેજ થયું અને એ ડેમેજ પહોંચ્યું બીટા સેલ્સ કે જે ઇન્સ્યુલિનનું ઉત્પાદન કરે છે, એટલે એને ડેમેજ થયું, મતલબ કે ઇન્સ્યુલિન બનશે નહીં અથવા સાવ ઓછું બનશે.
ઘણીવાર આ બેમાંથી કંઈ ના હોય પણ ઓટો ઇમ્યુન ડિસઓર્ડર થાય તો એમાંથી ટાઈપ વન ડાયાબિટીસ થઈ શકે છે. હવે તમને એમ થાય કે આ પાછું નવું શું લઈને આવ્યા, ઓટો ઇમ્યુન ડિસઓર્ડર, એને સમજી લઈએ. ઓટો ઇમ્યુન ડિસઓર્ડરને સામાન્ય સિમ્પલ ભાષામાં સમજાવું તો જેમ આપણો દેશ ભારત છે એમ ભારતના રક્ષણ માટે અમુક આપણી પાસે રક્ષક દળ છે, આર્મી છે, નેવી છે, એરફોર્સ છે, પોલીસ ફોર્સ. એમ આપણા શરીરને સેમ આપણા શરીરનું રક્ષણ કરવા માટે ભગવાને આપણને આપ્યું છે ઇમ્યુનિટી. ઇમ્યુનિટીને આપણે ગુજરાતીમાં કહીએ છીએ રોગ પ્રતિકારક શક્તિ. અને આના રક્ષક દળ ક્યાં હોય છે? તો કે જેમ ઇન્ડિયાના આર્મી, નેવી, એરફોર્સ છે, એમ આપણા શરીરના જે આ રક્ષક દળ છે એને Medical ટર્મ્સમાં કહેવામાં આવે છે એન્ટીબોડીઝ, અને જે હુમલો કરતા હોય વાયરસ, બેક્ટેરિયા, ફંગસ એ બધાને એન્ટીજન કહેવામાં આવે છે. એટલે આપણું કોઈ શરીરનું રક્ષણ કરે છે એને કહેવાય રોગ પ્રતિકારક શક્તિ, અને આ બધા આપણા એન્ટીબોડીઝ કે જે આપણા શરીરના રક્ષક દળ છે. હવે આમાં થાય શું? તો કે જેમ કોઈ ભારત ઉપર હુમલો કરે તો આર્મી, નેવી, ફોર્સ એની ઉપર હુમલો સામો કરે, સેમ વસ્તુ આપણા શરીરમાં થાય. કોઈ વાયરસ કે બેક્ટેરિયા આપણી ઉપર હુમલો કરે, આપણા શરીર ઉપર હુમલો કરે, આપણે બીમાર પાડવા કરે, તો તરત જ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી એક્ટિવ થઈ જાય અને તરત એના રક્ષક દળોને, એન્ટીબોડીઝને જે જગ્યાએથી વાયરસ બેક્ટેરિયા આવતા હોય, સોર્સ જ્યાં હોય ત્યાં મોકલે અને એનો ખાત્મો બોલાવી દે. આ હોય છે કામ એનું. સિમ્પલ જ વસ્તુ છે. પણ અહીંયા કેવું છે કે આપણી ઇમ્યુનિટી એટલે રોગ પ્રતિકારક શક્તિને ભગવાને એક યુનિક સિસ્ટમ આપી છે કે એકવાર જે વાયરસ કે જે foreign body X Y Z antigen હુમલો કરે એટલે એ હુમલો કરીને એને મટાડી તો દે, ભગાડી દે અને આપણું રક્ષણ કરે શરીર, પણ એ જે એન્ટીજન્સ હતા એની એક પિક્ચર ઇમેજ એને મેમરીમાં સેટ કરી દે. આની પાસે એક મેમરી મગજ હોય છે, ચીપ હોય છે કે જેની અંદર કે પહેલા જે કોઈ વાયરસ બેક્ટેરિયા આવ્યા હતા એની ઇમેજને મગજમાં ફિટ કરી દે, જેથી કરીને બીજી વાર જ્યારે સેમ વાયરસ અથવા એને જેવો કોઈ વાયરસ ફરીથી એટેક કરવા આવે ને ત્યારે તરત એની મેમરી એક્ટિવ થઈ જાય, ઇમ્યુનિટી સાથે એની મેમરી એક્ટિવ થઈ જાય, તરત જ એને એન્ટીબોડીઝને કહી દે કે જો ભાઈ આ ફોટો પહેલા આ જ આવ્યો હતો, તમે આટલા હથિયારથી એને માર્યા હતા, જાઓ ફટાફટ જાઓ અને એનો ફટાફટ ખાત્મો બોલાવો. મતલબ ઓછા સમયમાં ફટાફટ આપણું રક્ષણ કરી શકે એવી મેમરી સરસ મજાની ભગવાને આપણને આપી છે. હવે ઓટો ઇમ્યુન ડિસઓર્ડરમાં થાય શું કે મેમરી જે છે ને એની અંદર કંઈક લોચા લાપસી થઈ જાય, કંઈક પ્રોબ્લેમ ક્રિએટ થાય અને થાય શું કે જ્યારે કોઈ વાયરસ, બેક્ટેરિયા, એન્ટીજન આવે ત્યારે મેમરી જે ફોટો મોકલવાનો હોય એન્ટીજનનો, વાયરસનો, એની બદલે મગજની મેમરીમાં એને પ્રોબ્લેમ ક્રિએટ થવાને કારણે પોતાના ને પોતાના શરીરને, દાખલા તરીકે ઇન્સ્યુલિનનો ફોટો મોકલી દે, કોઈ વાયરસની બદલે ઇન્સ્યુલિનનો ફોટો એન્ટીબોડીઝને મોકલી દે અથવા બીટા સેલ્સનો મોકલી દે. એટલે બીટા સેલ્સ બધા ઉપડે તો મારવાનો તો વાયરસ, બેક્ટેરિયા કે એન્ટીજનને, એના બદલે મારશે કોને? ઇન્સ્યુલિનનો ખાત્મો કરી નાખશે. જેટલા ઇન્સ્યુલિન બધું ઉડાડી દે અથવા બીટા સેલ્સને મારી નાખે, એટલે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન જ બંધ થઈ ગયું. આને કહેવાય ઓટો ઇમ્યુન ડિસઓર્ડર. જ્યારે આપણી ઇમ્યુનિટી આપણને ને આપણને ભક્ષણ કરવા માંડે એને કહેવાય ઓટો ઇમ્યુન ડિસઓર્ડર. અને આવા કિસ્સાઓમાં પણ ટાઈપ વન ડાયાબિટીસ થવાની શક્યતાઓ હોય છે. એના પછીનો બીજો ટાઈપ આવે છે type two diabetes mellitus, non insulin dependent diabetes. એટલે કે આવા દર્દીઓને ઇન્સ્યુલિન ઉપર ડિપેન્ડન્ટ નથી રહેવું પડતું, ઇન્સ્યુલિન ઇન્જેક્શન જ આપે તો જ સારું રહે એવું નથી હોતું, દવાથી મેનેજ થઈ જાય છે. સૌથી વધુ જોવા મળતો ડાયાબિટીસ, તમે સો દર્દી ભેગા કરો તો એમાંથી એંશી થી નેવું દર્દી તમને ડાયાબિટીસ ટાઈપ ટુ મેલાઇટસના જોવા મળે, એટલો કોમન છે સૌથી વધુ. ટાઈપ વન છે બહુ ઓછા પ્રમાણમાં જોવા મળે. આમાં શું થાય છે તો કે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન થાય છે પણ જેટલી જરૂરિયાત છે એના કરતાં ઓછું થાય, એટલું બધું ઓછું નથી થતું અથવા સાવ નથી થતું એવું નથી, જરૂરિયાત કરતાં ઓછું થાય અથવા ઇન્સ્યુલિનના રિસેપ્ટરમાં અવરોધ આવે છે. હવે રિસેપ્ટર પાછું હમણાં સમજાવ્યું હતું, કોષની ઉપર દરવાજો હોય, તાળું હોય કે જે ઇન્સ્યુલિનથી ખુલે એને શું કહેવાય? ઇન્સ્યુલિન રિસેપ્ટર, કે જે ઇન્સ્યુલિન આવીને ખોલે અને કોષને, અરે ગ્લુકોઝને કોષની અંદર એન્ટર થવા દે. એ ઇન્સ્યુલિન રિસેપ્ટર છે એની અંદર કંઈક અવરોધ આવી જાય, કોઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય, જેને કારણે ગ્લુકોઝનું ઉર્જા શક્તિમાં રૂપાંતર થઈ ન શકે અને ગ્લુકોઝ બ્લડની અંદર ફર્યા કરે, ફર્યા કરે, ફર્યા કરે અને ઉપયોગ વગરનો એમને થાય. તો આવું કંઈક થાય છે ટાઈપ વન અને ટાઈપ ટુ ડાયાબિટીસમાં. ત્રીજો ટાઈપ છે ગર્ભાવસ્થા દરમિયાન થતો ડાયાબિટીસ, એટલે જેસ્ટેશનલ ડાયાબિટીસ. કોઈ સ્ત્રી પ્રેગ્નન્ટ છે, પ્રેગ્નન્સી પહેલા એને ડાયાબિટીસ હતો જ નહીં, પણ પ્રેગ્નન્સીના રિપોર્ટ્સ કરતા ખબર પડી કે આને તો ડાયાબિટીસ છે, મતલબ પહેલા નહોતો પણ પ્રેગ્નન્સી દરમિયાન ડિટેક્ટ થયો, એને કહેવાય જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ. ગર્ભાવસ્થા દરમિયાન થાય છે, સામાન્ય રીતે ડિલિવરી પછી જતો રહે. બહુ સારી વાત છે આ ડાયાબિટીસની. સારી વાત એટલે જેસ્ટેશનલની એક પ્લસ પોઈન્ટ છે કે ભલે પ્રેગ્નન્સી ટાઈમે આવી ગયો પણ જનરલી મોટા ભાગના કેસમાં ડિલિવરી થઈ જાય એટલે ઓટોમેટિક જતો રહે છે, કંઈ કરવું નથી પડતું. પણ પ્રોબ્લેમ એક એવો છે કે એકવાર આવી ગયો મતલબ આવનારા વર્ષોમાં એ જ્યારે ઉંમર થશે કે કોઈ પણ એવા સંજોગો ક્રિએટ થશે તો એક ચાન્સીસ રહે કે ભાઈ પાછો એને ડાયાબિટીસ ભવિષ્યમાં થઈ શકે ખરા.
જેસ્ટેશનલ ડાયાબિટીસ વાળા પ્રેગ્નન્સી હોય ને હાઈ રિસ્ક પ્રેગ્નન્સીમાં કન્સિડર કરવામાં આવે છે, કારણ કે જે સ્ત્રીઓ પ્રેગ્નન્ટ છે એને જો ડાયાબિટીસ આવે તો અમુક કોમ્પ્લિકેશન્સ, અગવડતાઓને થવાની મુશ્કેલીઓની શક્યતાઓ રહે છે. કેવા ટાઈપની મુશ્કેલીઓ? તો કે કસુવાવડ, મિસકેરેજ થઈ શકે. જે સ્ત્રીઓ પ્રેગ્નન્ટ છે અને ડાયાબિટીસ હોય તો મિસકેરેજ થવાની શક્યતાઓ વધી જાય છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખવું પડે છે. અવધિ પહેલા જન્મ, મતલબ કે પ્રીટર્મ પ્રેગ્નન્સીનો અવધિ સમયગાળો કેટલો હતો કે નવ મહિનાનો. તમને ખ્યાલ જ હશે, ઘણા લોકો, ઘણી સ્ત્રીઓને આઠમા મહિને, સાતમા મહિને ડિલિવરી કરાવવી પડતી હોય છે, એને પ્રીટર્મ ડિલિવરી કહેવામાં આવે છે. તો ડાયાબિટીસમાં પણ એક કોમ્પ્લિકેશન છે કે આવા ચાન્સીસ રહે છે, એને નવમો મહિનો પૂરો થાય તો નવમા મહિના પહેલા એને ડિલિવરી કોઈ પણ સંજોગો વશાત કરાવવી પડે છે. સિઝેરિયન કરવાની શક્યતાઓ વધી જાય છે. ડિલિવરી બે ટાઈપની હોય, તમને ખ્યાલ જ છે, નોર્મલ ડિલિવરી અને સિઝેરિયન. એમ જેને ડાયાબિટીસ હોય ને સિઝેરિયનનો ચાન્સીસ વધી જાય. શું કામ? તો કે બાળકનું કદ વધી જાય. જે સ્ત્રીને ડાયાબિટીસ હોય એના બાળકનું કદ, એનો વિકાસ બહુ વધતો જાય અને નોર્મલી નોર્મલ આપણે બે થી અઢી ત્રણ કિલો આસપાસનું બાળકનું જન્મ સમય એનું વજન હોય છે, પણ ડાયાબિટીસ જે સ્ત્રીને હોય એના બાળકનું વજન ત્રણ, સાડા ત્રણ, ચાર, સાડા ચાર સુધીનું ઘણીવાર જોવા મળેલું છે. તો આટલું બધું જ્યારે બાળક વિશાળ કદનું હોય, વજનવાળું હોય, તો નોર્મલ ડિલિવરીમાં તકલીફ થઈ શકે છે, માતાને તકલીફ થઈ શકે, ઈજા થઈ શકે છે. આ નોર્મલ ડિલિવરીમાં બાળકનું કદ હોય તો વચ્ચે ફસાઈ જવાની, શ્વાસ રૂંધાવાની ઘણા બધા કોમ્પ્લિકેશન્સ રહે અને એ ના થાય એટલા માટે થઈને સિઝેરિયનનો ચાન્સીસ વધારે ડૉક્ટર પ્રિફર કરે છે કે ભાઈ ચલો સિઝેરિયન કરી નાખીએ એટલે કોઈ કોમ્પ્લિકેશન્સ ના રહે. જે સ્ત્રીને પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસ આવે ને બ્લડ પ્રેશર, હાઈ બીપીની પણ એક પ્રોબ્લેમ રહી શકે. એટલે આવા બધા કોમ્પ્લિકેશન્સને કારણે એ પ્રેગ્નન્સીને હાઈ રિસ્ક પ્રેગ્નન્સીની અંદર કન્સિડર કરવામાં આવે છે. હવે તમને એવું લાગે કે અચ્છા, પહેલા આપણે symptoms જોઈ લઈએ, લક્ષણો કેવા કેવા હોય, ડાયાબિટીસ વાળા દર્દીને કેવા કેવા લક્ષણો હોય છે? તો કે ભૂખ વધારે લાગે, તરસ લાગે અને પેશાબ વધારે આવે. આ બહુ કોમન સિમ્ટમ છે. જેટલા ડાયાબિટીસ વાળાને તમે પૂછશો ને, તમારા ઘરમાં કોઈ મિત્રોને કોઈને હોય તેને વાત કરજો, એ તમને કહેશે કે જેને ડાયાબિટીસ હોય ને ભૂખ બહુ લાગે, વારે વારે ભૂખ લાગી જાય, થોડી થોડી પાણી પીધા તરસ વધારે લાગે અને બાથરૂમ વારે વારે જાય. હવે અમે લોકો ડિટેક્ટ ખાસ કરીને છે ને આમાં કરી શકીએ, પેશાબમાં. ભૂખ ને તરસ વસ્તુ એવી છે કે લોકોને આ માઇન્ડમાં જલ્દી ન આવે અથવા ઇગ્નોર થઈ જાય. અમે પૂછે ને ભૂખ કેવી લાગે, કે હા ભૂખ તો લાગે છે, હું ખાઈ લઉં છું, કઈ વાંધો નથી. પાણી કેટલું પીધું? કે હા પાણી તો હું રેગ્યુલર પી લઉં છું, એમાં કઈ ઓછું નથી થતું, એ ઊંધી રીતે જોઈએ. પણ અમે એમ પૂછીએ કે પેશાબ કેટલી વાર જાઓ છો, એમાં ખાસ કરીને એમ પૂછે ને કે રાત્રે સૂતા પછી સવારે જાગ્યા સુધીમાં તમારે કેટલી વાર બાથરૂમ જવા જાગવું પડશે, એટલે તરત કહેશે હા બે ત્રણ વાર જાગવું પડે છે. ત્યાં અમે પકડી પાડીએ કે આને ડાયાબિટીસ હોવાની ચાન્સીસ વધી જાય છે. વધારામાં બીજા લક્ષણો કેવા તો કે વજન ઘટી જાય. જો ભૂખ વધારે લાગશે, ખાશે ઘણું, પણ સાથે જોશો શું તો કે વજનમાં ઘટાડો આવે છે, એને અશક્તિ, થાક, નબળાઈ એવું બધું લાગવા માટે. શું કામ? તો કે ખાય ઘણું, ગ્લુકોઝ બહુ બધું ખાય, પાચન થઈને ગ્લુકોઝ શરીરમાં ઘણું બધું બ્લડમાં ફરે છે, પણ ઇન્સ્યુલિનની ઉણપ હોય એટલે એ ગ્લુકોઝનું શક્તિમાં રૂપાંતર થતું નથી. શક્તિમાં રૂપાંતર ન થાય, ઉર્જા શક્તિમાં, કાર્યશક્તિમાં, તો શું લાગે તમને? નબળાઈ લાગે. અને એટલા માટે જ આવા દર્દીઓને થાક બહુ લાગે, નબળાઈ લાગે, અશક્તિ લાગે. ખાવા છતાં એનું વજન શું થાય? ઘટતો જાય. અવારનવાર ઇન્ફેક્શન લાગ્યા કરે, ઘા કે રૂજ જલ્દી આવે. તમને ખ્યાલ હશે, કોઈને કઈ નાનકડું ગુમડું થયું, વાગ્યું હોય તો ડાયાબિટીસ એનો એને પાકી જાય, રસી વારે વારે થઈ જાય. એમ વારે વારે અવારનવાર ચેપ લાગ્યા કરે, ખાસ કરીને ગુપ્તાંગોમાં, સ્ત્રીઓમાં ખાસ કરીને ગુપ્તાંગોમાં, જેનાઇટલ ઓર્ગન્સમાં ફૂગનો ચેપ લાગવાનો, પેશાબમાં રસી થવાનો, આવા ઘણા બધા લક્ષણો થતા હોય. આવા જો તમને લક્ષણો તમારી અંદર અથવા કોઈ તમારી આસપાસમાં મિત્ર વર્તુળ, ફેમિલી દેખાય તો તમને એમ થાય કે યાર, મારે ખબર કેમ પડે, કન્ફર્મ કેમ કરવો ડાયાબિટીસ છે? તો એની માટે થોડાક રિપોર્ટ કરવામાં આવતા હોય છે. કેવા રિપોર્ટ્સ કરવામાં આવતા છે? તો કે ચાર પ્રકારના રિપોર્ટ્સ થાય: Fasting blood sugar, F B S, P P B S, R B S અને એચબીએવનસી. ફાસ્ટિંગ એફબીએસ એટલે ફાસ્ટિંગ બ્લડ શુગર, ભૂખ્યા પેટે. રાત્રે આપણે જમ્યા પછી સવારે જાગ્યા ત્યાં સુધી વચ્ચેના સમયગાળામાં દર્દીને કંઈ ખાવાની ના પાડવામાં આવે છે. સવારે જાગીને પહેલું કામ કરવાનું છે શુગર ચેક કરવું. હા, પાણી પી શકાય, પણ ચા, કોફી, નાસ્તો કશું જ નહીં. સેમ ને ભૂખ્યા પેટે તમે શુગર ચેક કરવાનું, બ્લડ શુગર. તમને ખ્યાલ છે ને, ડોક્ટર કે લેબોરેટરી સોય મારીને ત્યારે અહીંયાથી સેમ્પલ પાંચ સેકન્ડમાં રિપોર્ટ આવી જાય. એ શું છે? Fasting blood sugar. P P two B S, post prandial, એટલે જમ્યાના પછી બ્લડ શુગર ક્યારે? તો કે બે જમ્યાના બે કલાક પછી, કાં તો સાવ સવારે ભૂખ્યા પેટે, કાં જમીને બે કલાક પછી કરવાનું. આ બે રીતે થાય. ત્રીજું આરબીએસ, એટલે રેન્ડમ, કોઈ પણ સમયે, કાંઈ નક્કી નહીં, બે બપોરે બે વાગે કરો, સાંજે પાંચ વાગે કરો, સવારે દસ વાગે કરો, એમ આડાઅવળા સમયે, જમવાની કોઈ ફિક્સ ટાઈમિંગ સિવાયના સમયે કરો, એને કહેવાય આરબીએસ. અને એચબીવનસી ખાસ કરીને diabetologist, endocrinologist, M D doctors, diabetes first time detect થયું હોય તો વધારે આ રિપોર્ટ ઉપર ડિપેન્ડ છે. શું કામ? તો કે ત્રણ મહિનાની સરેરાશ બ્લડ શુગર વેલ્યુ બતાવે. આ શું છે? F B S, P P two B S, R B S આજની વેલ્યુ બતાવે, જ્યારે એચબીએવનસી પાછલા ત્રણ મહિનામાં એનું એવરેજ બ્લડ શુગર કેટલું રહેતું હતું એ આ રિપોર્ટ બતાવે. તો આવા કુલ ચાર પ્રકારના રિપોર્ટ થાય છે. લક્ષણો જોઈ લીધા, રિપોર્ટ કરી નાખ્યા, માની લો ડાયાબિટીસ આવ્યો તો શું કરવું? તો કે ડૉક્ટરને બતાવો, એમડી એન્ડોક્રાઇનોલોજીસ્ટ, તમને જે કોઈ પણ તમારા ફેમિલી ડૉક્ટર છે એને વાત કરો. એ શું આપશે? તો કે દવા આપશે. ટાઈપ વન હશે તો ઇન્સ્યુલિન ઇન્જેક્શન આપશે, મેડિસિન આપશે. જે ટાઈપનો ડાયાબિટીસ હશે એ ડાયગ્નોસ કરશે, બરાબર તમારું ચકાસ નિદાન કરી પછી દવા આપશે. એમાં આપણે બહુ પડવાનું નથી, કેમ કે આપણે કરવાનું છે. તો આપણા ભાગે શું આવશે? કે આહારમાં પરિવર્તન આવશે. મેં સ્ટાર્ટિંગમાં જ કીધું, આ એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, જે આપણી લાઇફસ્ટાઇલમાં બહુ બધા ચેન્જીસ આવ્યા છે.
એને કારણે આ એક રોગ વધતો જાય છે. તો આપણે શું કરવાનું છે કે આપણો જે ખોરાકની પદ્ધતિઓ છે એને બદલવાની છે. જેમ કે આપણે જે બહુ ગળી વસ્તુ, સ્વીટ્સ ખાતા હોય છે, જંક ફૂડ બહારનું બહુ ખાતા હોય, ઓઇલી, ફેટી એવું બધું ખાતા હોય, એ બધું ઓછું કરવાનું. ફાઇબ્રસ ફ્રૂટ, ફાઇબ્રસ ફૂડ એટલે કે રેસાયુક્ત ખોરાક, લીલા શાકભાજી, સલાડ, વનસ્પતિ, ફ્રૂટ્સ આવું વધારે ખાવું જોઈએ. ફ્રૂટ્સમાં પણ ખાસ કરીને કેરી, ચીકુ, દ્રાક્ષ, આવા જે ગળ્યા ફ્રૂટ્સ છે, કેળા, એને બાદ કરતા બધા જ ફ્રૂટ્સ ખાઈ શકાય. સલાડ, લીલા શાકભાજી, આ બધું ફાઇબ્રસ ફૂડ થોડું વધારે ખાવાનું. ઇન શોર્ટ હેલ્ધી ખોરાક ખાવાનો, ફાસ્ટ ફૂડ ટાઈપ ને મીઠાઈ ને બધું અનહેલ્ધી ખોરાકને બંધ કરવાનો. કસરત અને જીવનશૈલીમાં પરિવર્તન. જે લોકોનું બેઠાડું જીવન હોય, દાખલા તરીકે અમે છીએ ડોક્ટર્સ બધા, પછી જે ઓફિસ વર્ક કરતા, કમ્પ્યુટર વર્ક કરતા, જે આખો દિવસ સવારથી સાંજ સુધી બેઠા બેઠા જ કામ કરતા હોય, તો એ લોકોને વધારે ચાન્સીસ હોય છે ડાયાબિટીસ થવાના. એટલા માટે એની જીવનશૈલી પરિવર્તન કરવાનું. શું? તો કે બેઠાડું જીવનમાં થોડુંક આગળ આવો, એક ટાઈમ કમસે કમ દિવસમાં વીસથી ચાલીસ મિનિટ, એક કલાક ફિઝિકલ એક્ટિવિટી કરો, કસરત કરો, જે તમને ફિઝિબલ તમારી ઉંમરને અને તમને જે લાગુ પડતું હોય અથવા તમને લાયક હોય. સ્વિમિંગ કરી શકાય, જોગિંગ કરાય, રનિંગ કરાય, યોગા કરાય, જીમ કરાય, જે તમને અનુકૂળ હોય, પણ ફિઝિકલ એક્ટિવિટી કરો. બેઠાડું જીવનને થોડુંક ઓછું કરો, આહારમાં પરિવર્તન લાવો, રેગ્યુલર દવા લ્યો. જો આટલું કરો તો ડાયાબિટીસને હંડ્રેડ પર્સન્ટ રિવર્સ કરી શકાય. સાવ મટી જાય એવું ક્લેમ હું નથી કરતો, કેમ કે એ બહુ કોન્ટ્રોવર્શિયલ હજી ટોપિક છે, પણ હંડ્રેડ પર્સન્ટ તમે શુગરને કંટ્રોલ કરી શકો છો. દવા ઘટાડી ઘટાડીને એક સ્ટેજ એવું આવશે કે તમને દવા વગર જો આ બધું જીવનશૈલી, કસરત, આહારમાં પરિવર્તનને મેન્ટેન કરો તો વગર દવાએ તમારું શુગર કંટ્રોલ રહેશે. રેગ્યુલર ચેકઅપ કરાવતા રહો. તો આટલું ટૂંકમાં કંઈક છે ડાયાબિટીસ મલાઇટસ. હું અગાઉ પણ મારા વિદ્યાર્થીઓના લેક્ચરમાં કહેતો કે આપણે સ્વામી વિવેકાનંદ નથી. સ્વામી વિવેકાનંદજી એ એકવાર વાંચતા એ પેજ ફાડીને ફેંકી દે કે એને લાઈફમાં કોઈ દી ભૂલતા નહીં. પણ આપણે બધા ગજની છીએ. આજે વાંચ્યો, પંદર મિનિટ પછી પૂછીએ તો ભૂલી જઈએ. તો એનો ઉપાય શું? તો કે રિવિઝન. તમને જો બરાબર સારું લાગ્યું તો રિવિઝન બે ત્રણ વાર કરી નાખો વિડીયો અને હંડ્રેડ પર્સન્ટ તમને યાદ રહેશે. એટલે સિમ્પલ ભાષામાં સમજાવ્યું છે. નેક્સ્ટ આપણે જેસ્ટેશનલ અને ઇન્સિપિડસનો પણ વિડીયો મૂકીએ છીએ, એ પણ જોઈ લેજો. તો આજ માટે આટલું જ. Thank you very much.